મારું નામ ગૌરવસિંહ છે. હું રાજકોટ રાજકોટમાં રહું છું અને કાલે હું સાંજે ઘરે આવ્યા પછી ઓર્ડર કર્યો ઝોમેટોમાંથી વેજ વસ્તુઓ, મીન્સ વેજ કબાબ અને વેજ બિરયાની. એમાં જે વસ્તુ ઘરે મારે ડિલિવર થઈ છે એ બધી વસ્તુઓ નોનવેજ છે. એમાં મીન્સ જે બિરયાની હતી એમાં હડ્ડી અને બકરાનું માંસ અને પેલું કબાબ ફૂલ નોનવેજવાળું કબાબ કબાબ હતો. પછી હું મને ખબર નથી નહોતા કે અંદર શું વસ્તુઓ છે અંદર. તો પછી હું જ્યારે એક ચમચી ખાઈ ને પછી મને વોમિટિંગ થઈ. વોમિટિંગ થયા પછી મને એવું અહેસાસ થયો અંદરથી કે આ વસ્તુ વેજ નથી. પછી હું તપાસ કરી અને એ એ વસ્તુ આખી વસ્તુના એક વીડિયો પણ બનાવ્યું અને જે હું ઓર્ડર કર્યા હતા વેજ કેટેગરીમાંથી ઝોમેટોમાં, એનું પણ એક મારી પાસે લિસ્ટિંગ અને વીડિયો રેડી છે. અને એ એ બાબતમાં હું એમ જ કહેવા માંગુ છું કે બીજા કોઈ માણસ જોડે આવી વસ્તુ ન બને એટલે એના ઉપર હું તત્કાલ ત્યાં રાત્રે કાલે જઈને મારા નિયર બાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને એફઆઈઆર રજીસ્ટર્ડ કરાવી છે. અને હું એમ જ કહેવા માંગુ છું કે ઝોમેટો અને જે બધા રેસ્ટોરન્ટ માલિકો છે એ તપાસ કરે કે કેવી વસ્તુઓ કોણા કસ્ટમરને કેવી વસ્તુઓ મોકલે છે અને આવી ભૂલ ફરીથી ના થાય એટલે હું કંપની ઉપર ડાયરેક્ટ રજિસ્ટર્ડ કેસ કરવા માંગુ છું અને મને ન્યાય જોઈએ. કેમ કે આપણે કોઈક માણસ હોય જો નોનવેજ ન ખાતા હોય પછી એમની જોડે આ બધું વસ્તુઓ બનાવ બને તો પછી આ બીજા જોડે ન થાય. અને કદાચ કોઈક બીજા નાના માણસ હોય કાં તો મીન્સ એ રેગ્યુલર પૂજારી માણસ હોય તો એ તો ડાયરેક્ટ આત્મહત્યા કરી લે, પછી શું થાય? તો એટલે હું એમ જ કહેવા માંગુ છું કે ઝોમેટો ઉપર સખ્ત સખ્તથી સખ્ત કાર્યવાહી થવા જોઈએ આ બાબતે.